Kankrej તાલુકાના વેપારી મથક થરા ખાતે cwcના સભ્ય જગદીશ ઠાકોરની આગેવાની હેઠળ સંવિધાન રેલી યોજાઈ હતી, જેમાં કાંકરેજ ધારાસભ્ય, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય બાપુ, જય ભીમ, જય સંવિધાન. યાત્રાઓ સમગ્ર દેશમાં કોંગ્રેસે તાલુકા મથકે ચાલુ કરી છે. પૂજ્ય મહાત્મા ગાંધી 100 વર્ષ પહેલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેલગામમાં બન્યા હતા, એના 100 વર્ષની ઉજવણી. ડૉક્ટર બાબા સાહેબે વિશ્વના બંધારણનો અભ્યાસ કરી અને વિશ્વનું સૌથી ઉત્તમ બંધારણ આ દેશને આપ્યું, એના 75 વર્ષ થઈ રહ્યા છે. અને જ્યારે બાબા સાહેબ અને મહાત્મા ગાંધીની વિચારધારાને ખતમ કરવાવાળી તાનાશાહી, હિટલરશાહી સરકારો કે પક્ષો આવ્યા છે, બાપુનું ખૂન કરવાથી બાપુની વિચારધારા ખતમ થઈ જશે એવી માનસિકતાવાળા લોકો જ્યારે દેશ અને રાજ્યમાં સત્તા ઉપર બેઠા છે, ત્યારે કોંગ્રેસ પહેલી તારીખથી 8 તારીખ સુધી સમગ્ર ગુજરાતના તમામ તાલુકા મથકો ઉપર આવી યાત્રાઓ અને પત્રિકાઓનું વિતરણ કરી અને કોંગ્રેસની વિરોધ.